હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ ભાવનગરી મેથીના ગાંઠિયાની રેસીપી. તો આ gathiya ફક્ત 15થી 20 મિનિટમાં બની જતા હોય છે. ફક્ત આપણે 250 ગ્રામ લોટમાંથી 500 ગ્રામથી વધારે મેથીવાળા ગાંઠિયા બનાવીશું. તો પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતથી બનાવીશું. બધા જ ગુજરાતીઓના ઘરમાં આ ભાવનગરી મેથીના ગાંઠિયા બનતા જ હોય છે અને બધાને ખૂબ જ ભાવતા જ હોય છે. તો ફરસાણવાળાની દુકાને જવાની બિલકુલ જરૂર નહીં પડે. ઘરે ઓછા ખર્ચમાં અને હેલ્ધી રીતે સાથે આપણે ગાંઠિયા બનાવીશું. તો ચાલો ભાવનગરી મેથીના ગાંઠિયાની રેસીપી શરૂ કરી દઈએ. તો દુકાન જેવા ભાવનગરી methi gathiya બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા 250 ગ્રામ ચણાનો લોટ ચાળીને લીધેલો છે. હંમેશા ગાંઠિયા બનાવતી વખતે ચણાના લોટને આપણે ચાળીને લેવાનો છે, જેથી કોઈ પણ ગાંઠા રહે નહીં અને ગાંઠિયા આપણા એકદમ માખણિયા હોય તેવા ગાંઠિયા આપણા બનીને તૈયાર થઈ જશે. અને મેજરમેન્ટના માપથી જોઈએ તો 2.5 કપ જેટલો આપણો ચણાનો લોટ થશે. તો લોટને ચાળીને હવે આપણે સાઈડ પર રાખી દઈશું. તો લોટને હવે આપણે ચાળીને મેં અહીંયા રાખી લીધેલો છે. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલો આપણે કાળા મરીનો પાવડર એડ કરીશું. એકદમ પાવડર નથી બનાવવાનો, થોડુંક જો અધકચરો હશે ને તો તેની ફ્લેવર પણ ખાવામાં ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જેટલા અજમા એડ કરી દઈશું. અજમાને આપણે હાથની મદદથી આ રીતના ક્રશ કરીને એડ કરીશું. અજમાને તીખા એડ કરવાથી ખાવામાં એકદમ સરસ હળવા રહે છે. ત્યારબાદ આપણે તેમાં 2 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરીશું. જો તમારી પાસે લીલી મેથી હોય તો તમે લીલી મેથીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ કસૂરી મેથીનો ટેસ્ટ આ ગાંઠિયામાં ખૂબ જ સરસ આવે છે. અને લીલી મેથી લ્યો તો તેનો દંડલ આપણે બિલકુલ ઉપયોગમાં નથી લેવાનો, તેના પાંદનો જ આપણે ઉપયોગ કરીશું. અને એકદમ ઝીણું કટિંગ કરવાનું છે, જેથી જ્યારે આપણે ગાંઠિયા પાડીએ તેથી હોલમાં નડે નહીં, એ રીતના આપણે કરવાના છે. જો આ રીતની કસૂરી મેથી ક્રશ કરીને એડ કરશો ને તો ખૂબ જ સરસ ગાંઠિયા આપણા બનીને તૈયાર થઈ જશે. તો મેં અહીંયા 2 ચમચી જેટલી કસૂરી મેથીને એડ કરી દીધેલ છે. ત્યારબાદ આપણે બધી જ સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે બધી જ સામગ્રી મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ચણાના લોટને સાઈડ પર રાખી દઈશું. હવે આવે છે એકદમ ઇમ્પોર્ટન્ટ પાર્ટ, એ છે પાણી અને તેલનું મિશ્રણ. તેલ અને પાણીનું મિશ્રણ બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ ચણાના લોટ સાથે અડધો કપ મેં અહીંયા તેલ લીધેલું છે. અડધો કપની તેલની સાથે આપણે અડધો કપ પાણીનો ઉપયોગ કરવાનો છે. તો સાથે આપણે અડધો કપ જેટલું પાણી એડ કરીશું. અને તેની સાથે મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો પાપડ ખાર લીધેલો છે. તમે પાપડ ખારની જગ્યાએ ગાંઠિયાના સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું.
હવે બધા જ મિશ્રણ આપણે બ્લેન્ડરની મદદથી સરસ રીતે ક્રશ પીસી લેશું છે. જો આ રીતનું મિશ્રણ એડ કરવામાં આવશે ને તો gathiya તમારા કંદોઈની દુકાન જેવા જ પરફેક્ટ રીતે તૈયાર થશે. તો તેલ અને પાણીનું મિશ્રણ આપણું તૈયાર છે. હવે આપણે તેલ અને પાણીનું થોડું થોડું મિશ્રણ એડ કરતા જઈને લોટને આપણે તૈયાર કરી લઈશું. 250 ગ્રામ લોટ સાથે અડધો કપ તેલ અને અડધો કપ પાણી એકદમ પરફેક્ટ માપ છે. જો આ રીતના gathiya બનાવશો તો કંદોઈવાળાની દુકાનને પણ ટક્કર મારે તેવા gathiya બનીને તૈયાર થઈ જશે. તો આ રીતના લોટને આપણે મિક્સ કરતા જઈને લોટને આપણે સરસ રીતે તૈયાર કરી લઈશું. તો આ રીતનો લોટ આપણો તૈયાર છે. તો gathiya પાડવા માટે આ જાતનો લોટ પરફેક્ટ નથી, તો આ લોટને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. એક ભાગને સાઈડમાં રાખીને એક ભાગને આપણે પાણીવાળા હાથ કરતા જઈને લોટને આપણે હથેળીની મદદથી આ રીતના સરસ રીતે મસળી લેવાનો છે, જેથી લોટનો કલર પણ સરસ રીતે ચેન્જ થઈ જશે અને એકદમ માખણિયા gathiya હશે એવા જ gathiya આપણા બનીને તૈયાર થઈ જશે. આ રીતના પાણીવાળા હાથ કરતા જઈને લોટને આપણે સરસ રીતે લોટને મસળવાથી લોટનો કલર પણ સરસ રીતે ચેન્જ થઈ જશે અને gathiya તમારે એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે 4 આંગળીની મદદથી આ રીતના લોટને મસળી લેશું. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો મસળાઈને આ રીતનો એકદમ ફ્લફી અને કલર પણ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે. તો તમે સાઈડના લોટને પણ જોઈ શકો છો અને અત્યારનો મસળિયા પછીનો લોટને પણ જોઈ શકો છો કે એકદમ ફ્લફી એવો મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આ મિશ્રણ આપણું gathiya બનાવવા માટેનું એકદમ પરફેક્ટ મિશ્રણ છે. તો હવે આપણે સાઈડમાં તેલને ગરમ થવા માટે છોડી દઈશું. તો મેં અહીંયા આ રીતનો જે માર્કેટમાં ઇઝીલી આ ગાંઠિયાનો ઝારો મળી જાય છે, એક ઝારો મેં ગાંઠિયાનો લીધેલો છે, તેને આપણે તેલ વડે ગ્રીસ કરી લઈશું. જો તમારી પાસે એ રીતનો ઝારો ના હોય તો આ રીતનું gathiya પાડવાનું મશીન આવે છે, એ મશીનનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તેમાં આપણે આ રીતની ગાંઠિયાની ચકરી લેશું. તો તેલ પણ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તેના ઉપર આપણે આ રીતનો ઝારો રાખીશું અને જે આપણે લોટને મસળ્યો છે એ લોટને આપણે આ રીતના એડ કરીશું અને હથેળીની મદદથી આપણે સરસ રીતે આ રીતે ગાંઠિયાને આપણે પાડી લઈશું.
તો તમે બંને રીતથી gathiya બનાવી શકો છો. gathiya પાડતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી દેશો, જેથી gathiya આપણા ગાંઠિયામાં એકદમ બ્રાઉન કલર ના થાય. ગાંઠિયાનો કલર આપણે ચેન્જ થવા નથી દેવાનો. તો આ રીતના gathiya આપણા પડી ગયા છે. તેને આપણે ઉપરથી આ રીતના હળવા હાથે આપણે ઝારાને પ્રેસ કરીશું, જેથી ગાંઠિયો આપણો સરસ રીતે ફાટીને તૈયાર થઈ જાય. હવે આપણે ગાંઠિયાને આ હળવા હાથે પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે gathiya આપણા એકદમ સરસ જાડા અને gathiya ફાટીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતના gathiya આપણા તૈયાર છે. હવે ગાંઠિયાને હવે આપણે બહાર કાઢી લઈશું. તો બન્યા છે ને એકદમ કંદોઈવાળાની દુકાન જેવા. તો gathiya આપણા એકદમ સરસ તમે જોઈ શકો છો કે ફાટીને તૈયાર થઈ ગયા છે. જો આ રીતના gathiya ફાટે ને તો gathiya આપણા એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયા છે. હવે ગાંઠિયાને આપણે સાઈડ પર રાખી દઈશું અને આ જ રીતના આપણે બીજા ગાંઠિયાને પણ પાડી લઈશું. તો બધા જ gathiya આપણા બની ગયા છે. તો એકદમ ટ્રેડિશનલ અને ક્રિસ્પી gathiya આપણા તૈયાર છે. ગુજરાતીઓના તો ફેવરેટ છે. જો આ gathiya સાથે ચા મળી જાય તો બીજું જોઈએ શું? તો તમને આજની મારી રેસીપી કેવી ગમી તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. સાથે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી જ રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતના gathiya આપણા એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. તો બજારે લેવા જવાની શું જરૂર પડશે? જો ઘરે જ આ રીતના gathiya આપણા બની જાય ને અને એકદમ હેલ્ધી રીતે, તો એકદમ સરસ gathiya આપણા ફાટીને પણ તૈયાર થઈ ગયા છે. જો આ રીતનું પરફેક્ટ માપ હશે ને તો gathiya આપણા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે બધા જ gathiya આપણા સરસ રીતે ફાટીને તૈયાર થઈ ગયા છે. તો 250 ગ્રામ લોટ સાથે જો અડધો કપ તેલ, અડધો કપ પાણી, 1/4 કપ પાપડ ખાર અને અડધી ચમચી જેટલું મીઠું એડ જોઈએ છે. જો આટલું પરફેક્ટ માપ હશે ને તો કંદોઈવાળાની દુકાન જેવા જ gathiya આપણે બનીને તૈયાર થઈ જશે. તો બન્યા છે ને એકદમ સરસ. તો આપણે હવે ચેક કરી લઈશું કે 250 ગ્રામ લોટમાંથી gathiya આપણા કેટલા બન્યા છે. તો સૌથી પહેલાં તો હું અહીંયા ડબ્બો મૂકીશ. તો સૌથી પહેલાં આપણે ડબ્બાનું માપ કાઢી લઈશું. તો 234 ગ્રામનો આપણો ડબ્બો છે. તો હવે તેમાં આપણે gathiya એડ કરીશું.
તો તમે જોઈ શકો છો કે 500 ગ્રામ જેટલા gathiya આપણા 250 લોટમાંથી તૈયાર થઈ ગયા છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.